ભરૂચ જિલ્લા ભાજપ અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 26 ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લો તથા નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે સ્કૂલ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ તથા મુખ્ય વક્તા તરીકે પૂર્વ વનમંત્રી મોતીસિંહ વસાવા સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહી વીર બાળ દિનની ઉજવણીનું મહત્વ વર્ણવવા સાથે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપનાર બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે નારાયણ વિદ્યાવિહાર શાળાના આચાર્ય ડોક્ટર મહેશભાઈ ઠાકર સહિત શાળા પરિવાર અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
પણ આ ડિસેમ્બરનો છેલ્લો જે અઠવાડિયું હતો ને જે બાળકોએ જે બલિદાન આપ્યા છે, સાહેબજાદા જોરાવરસિંહજી અને સાહેબજાદા ફતેહસિંહજી, એ લોકોએ જે બલિદાન આપ્યું અને આખા પરિવારના લોકોએ બલિદાન આપ્યું છે, એટલા માટે આદરણીય વડાપ્રધાન સાહેબે આ ડિસેમ્બરનો છેલ્લો અઠવાડિયું આ વીર બાલ દિવસ તરીકે મનાવવા માટે નક્કી કર્યું. આ અઠવાડિયામાં શીખ સમુદાયના ભાઈઓ બહેનો બધા શોક પણ પાળે છે.